એક હતો વાણિયો, પણ તેનામાં સમજણ ઓછી.
કાગડો ભૂખ્યો થયો.
વાણિયાની નાની સરખી હાટડી હતી.
વાણિયાના રોટલા અને આમથી પૂડાઓ રોટલામાં ઘેટાં, બકરા ચરાવતા
હાટડીમાં ખારા દાણા, દાળિયા, મમરા, રેવડીને એવી નાની નાની ચીજો રાખે અને વેચે.
જંગલમાં બીજા
બિચારો સાંજ પડે માંડ માંડ પેટ જોગું રળી ખાય.
કરવા બેઠો હતો.
પણ કોક કોક વખત એવા એવા કામ કરે કે એને ભલો ભોળો કહેવો, મૂર્ખ કહેવો કે ગાંડો કહેવો તેની કોઈને સમજ ન પડે.
કાગડો તેની પાસે જઈ રોટલા કાગડાભાઈ, મને રોટલી અને રોટલા કાગડો સાંજ પડતા તે જતો રહ્યો.
એકવાર વાણિયાને હિસાબ કરતા કરતા બહુ મોડું થઈ ગયું.
હતો જઈને રોટલાનો શિકારે બેઠો.
તે મોડી રાતે હાટડી બંધ કરી ઘેર જતો હતો ત્યારે તેને રસ્તામાં ચોર મળ્યા.
આવીને કરવા લાગ્યો. એક દિવસ શિકારી કાગડાના મોંમાં
વાણિયો ચોરને કહે, અલ્યા, મોડી રીતે ઈ કોણ છે?
શિકાર થોડી રાતે શિકારી કાગડાને ભાઈ, જરા સંભળો તો ખરા, આ મોડા ખાવા તમે આટલો અવાજ શિકારી કાગડો વેચવા જેવા કે તૈયાર ગયો.
એકલ અવતરણ ચિહ્ન. ચોરો કહે, કેમ ભાઈ, અમે તો વેપારી છીએ, આમ ટપારે છે શાનો? એકલ અવતરણ ચિહ્ન. વાણિયો કહે, અલ્યા, પણ અત્યારે મોડી રાતે ક્યાં ચાલ્યા?
શિકારી કાગડાને વધુ ફૂલાવવા આજે
એકલ અવતરણ ચિહ્ન. ચોરો કહે, જઈએ છીએ માલ ખરીદવા.
સામાન થયો છે.
વાણિયો કહે, રોકડે કે ઉધાર?
મારી ઈચ્છા તમે પૂરી કરો તેની મારી કાગડો પોતાના સાથી વધુ ફૂલાયો.
એકલ અવતરણ ચિહ્ન. ચોરો કહે, રોકડે ય નહીં ને ઉધારે ય નહીં, અમે તો પૈસા દીધા વિના માલ લઈએ છીએ.
થયું કે તરત જ મોંમાંથી રોટલાનો ટુકડો નીચે પડી ગયો.
વાણિયો કહે, ત્યારે તો તમારો વેપાર બહુ સારો, મને પણ તમારી સાથે લેશો?
શિકારી થયો.
એકલ અવતરણ ચિહ્ન.
રોટલાના ટુકડાને નીચે પડતા પહેલા જ લઈ લીધો.
ચોરો કહે, ચાલને ભાઈ, તને ય તે શીખવા મળશે અને ફાયદો થશે.
ચાવતા ચાવતા ભાગી ગયો.
વાણિયો કહે, એ ઠીક, પણ વેપાર કેમ કરવો એ તો સમજાવો.
કાગડાભાઈએ ગાન સાંભળવા કા કા કરતો કાગડાને પોતાની
ચોરો કહે, લે લખ કાગળમાં કે કોઈના ઘરની પછીતે.
ભાગી ગયો.
વાણિયાએ તો ગજવામાંથી કાગળ કાઢી લવાનું શરૂ કર્યું. કહે, લખ્યું, કોઈના ઘરની પછીતે. ચોરો કહે, લખ, હળવે હળવે કાણું પાડવું. વાણિયો કહે, લખ્યું, હળવે હળવે કાણું પાડવું. ચોરો કહે, ધીમે ધીમે ઘરમાં જવું. વાણિયો કહે, લખ્યું, ધીમે ધીમે ઘરમાં જવું. ચોરો કહે, લખ, જે જોઈએ તે ભેગું કરવું. વાણિયો કહે, લખ્યું, જે જોઈએ તે ભેગું કરવું. ચોરો કહે, ન ધણીને પૂછવું, ન ધણીને પૈસા આપવા. વાણિયો કહે, લખ્યું, ન ધણીને પૂછવું, ન ધણીને પૈસા આપવા. ચોરો કહે, લખ, જે મળે તે લઈને ઘર ભેગા થઈ જવું. વાણિયો કહે, લખ્યું, જે મળે તે લઈને ઘર ભેગા થઈ જવું. વાણિયાએ તો ચોરોએ જેમ લખાવ્યું તેમ બરાબર લખ્યું ને લખીને કાગળ ખિસ્સામાં નાખ્યો. પછી બધા સાથે મળીને ચોરી કરવા ચાલ્યા. ચોરો એક ઘરમાં ચોરી કરવા ગયા તો વાણિયો તેની બાજુવાળાના ઘરમાં ચોરી કરવા ગયો.
ચોરો તો ફટાફટ પોતાનું કામ પતાવી રવાના થઈ ગયા, પણ વાણિયાને જરાય ઉતાવળ નહીં. તેણે તો શાંતિથી પોતાના ખિસ્સામાંથી કાગળ કાઢી દીવાસળીનું અજવાળું કરી બરાબર ધ્યાનથી વાંચ્યો. તેમાં લખ્યું હતું, કોઈના ઘરની પછી તે હળવે હળવે કાણું પાડવું, ધીમે ધીમે ઘરમાં જવું, જે જોઈએ તે ભેગું કરવું, ન ધણીને પૂછવું, ન ધણીને પૈસા આપવા, જે મળે તે લઈને ઘર ભેગા થઈ જવું. વાણિયા તો બરાબર કાગળમાં લખ્યા પ્રમાણે કર્યું. પહેલા પછી તે કાણું પાડ્યું, પછી હળવે હળવે ઘરમાં ગયો. પછી એક કોથળો શોધી તેમાં પિત્તળના નાના મોટા વાસણો શાંતિથી ભરવા લાગ્યો. પણ થયું એવું કે પિત્તળનું એક મોટું તપેલું કોથળામાં નાખતી વખતે તેના હાથમાંથી પડી ગયું. તેના ધબાકાનો મોટો અવાજ થયો. વજનદાર વાસણ પડવાનો અવાજ સાંભળી ઘરના બધા માણસો જાગી ગયા. રસોડામાં જઈને જુએ તો વાણિયો ચોરી કરતો હતો. બધાએ ચોર ચોરની બુમરાણ મચાવી તેને પકડી લીધોને પછી મારવા લાગ્યા. વાણિયો તો વિચારમાં પડી ગયો, પણ માર ખાતા ખાતા પોતાના ખિસ્સાનું કાગળિયું કાઢી જેમ તેમ કરી એકવાર વાંચી લીધું. પછી તો તે જોશમાં આવી ગયો. બધા તેને મારે તેમ કૂદતો જાય ને જોર જોરથી બોલતો જાય, એ ભાઈ, આ તો લખ્યા બારું, એ ભાઈ, આ તો લખ્યા બારું. ઘરના માણસો વિચારમાં પડી ગયાને મારતા અટકી જઈ કહે, એલા આ શું બોલે છે? એકલ અવતરણ ચિહ્ન. વાણિયો કહે, ત્યારે હું કંઈ ખોટું કહું છું? લ્યો આ કાગળ અને વાંચો, એમાં ક્યાંય માર ખાવાનું લખ્યું છે? આ તો તમે લખ્યા બારું કરો છો. પછી તો ઘરના માણસોએ કાગળ વાંચ્યું ને સમજી ગયા કે આ ભાઈમાં તો મીઠું ઓછું છે અને કોકનો ચડાવ્યો ચડી ગયો છે. એટલે વાણિયાનો હાથ પકડી ઘરની બહાર કાઢી મૂક્યો. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.